નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઓલપાડ તાલુકાના ઉમરા ગામના કિશોર ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરી કિશોરને લોહી લુહાન કરવામાં આવ્યો હતો. તો આ મામલે કિશોરના પરિવારે સાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ સાયણ પોલીસે કિશોરના પરિવારને આ મામલે સમાધાન કરવાનું જણાવ્યું હોવાના કિશોરના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આ સમગ્ર મામલે યોગ્ય ન્યાય માટે કિશોરનો પરિવાર જિલ્લા પોલીસ ભવન ખાતે રડતા સ્વરે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
तुमने की है, माहौल हम बनाएंगे और मारे वो भी जाएंगे जो तुम्हें बचाने आएंगे।
जवानी से अब जंग होने लगी, ये चोली में नायक नहीं, खलनायक है तू।
સુરતના ઓલપાડ તાલુકાના ઉમરા ગામના એક પિતાએ પોતાના પુત્રને ન્યાય અપાવવા જિલ્લા પોલીસ ભવન ખાતે રડતા રડતા ન્યાયની પુકાર લગાવી. ઓલપાડ તાલુકાના ઉમરા ગામે હરેકૃષ્ણા રેસિડેન્સીમાં રહેતા ધર્મેશભાઈ ભાદાણીનો કિશોર અવસ્થાનો પુત્ર કાવ્ય ભાદાણી ગત સત્તરમી મેના રોજ પોતાના મિત્રો સાથે નજીકના ગાર્ડનમાં મંદિર પાસે બેઠા હતા. તે દરમિયાન નાના બાળકો વચ્ચે બોલાચાલી થતાં અચાનક અસામાજિક તત્વોએ આવી કાવ્ય તથા તેના મિત્રો પર જીવલેણ હુમલો કરી લોહીલુહાણ હાલતમાં છોડી નાસી છૂટ્યા હતા. બાદમાં આ બનાવની જાણ ઈજાગ્રસ્ત કિશોરના પરિવારને થતાં તેઓ કાવ્ય તથા તેના મિત્રોને લઈ સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જેથી આ ગંભીર બનાવને પગલે ઈજાગ્રસ્ત કિશોરના પિતા દ્વારા સાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેથી ફરિયાદના આધારે સાયણ પોલીસ દ્વારા આરોપીઓની અટક કરી એકસો એકાવનની કલમ લગાવી છોડી દેવામાં આવ્યા હોવાની ફરિયાદી દ્વારા હકીકત જણાવવામાં આવી છે. તો વધુમાં ફરિયાદીએ જણાવ્યું કે પોલીસ સ્ટેશનથી છૂટ્યા બાદ આરોપીઓ અન્ય પંદર વીસ લોકોનું ટોળું લઈ ઘાતકી હથિયારો સાથે તેમની સોસાયટીમાં આવી ધમકી આપી ગયેલા હતા. જેથી આ બાબતે ફરિયાદી દ્વારા ફરી એકવાર સાયણ પોલીસને રજૂઆત કરતા સાયણ પોલીસે ફરિયાદીને સમાધાન કરી ફરિયાદ પરત લેવા સલાહ આપી હોવાના ફરિયાદી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જેથી આખરે હારી ગયેલ પિતાએ રડતા સ્વરે યોગ્ય ન્યાયની માંગણી સાથે જિલ્લા પોલીસ ભવન ખાતે રજૂઆત કરી હતી.
तुमने की है, माहौल हम बनाएंगे और मारे वो भी जाएंगे जो तुम्हें बचाने आएंगे।
जवानी से अब जंग होने लगी, ये चोली में नायक नहीं, खलनायक है तू।
તમે રહેવાનું ક્યાં સુરતમાં એ કે?
હરેકૃષ્ણ રેસિડેન્સી, ઉમરા ગામ, ઓલપાડ તાલુકો.
કાલે ઘટના શું બની હતી?
સત્તર તારીખે ઘટના બનેલી હતી.
હા સર, શું ઘટના બની હતી?
રાતે નવ વાગે અમે ચાર ફ્રેન્ડ્સ નીચે રાઉન્ડ મારવા નીકળ્યા હતા અને પછી ગાર્ડનમાં, શું કહેવાય, મંદિર છે ત્યાં, બાકડા છે ત્યાં અમે ચાર ફ્રેન્ડ બેહેલા હતા અને પછી અમને મારવામાં આવેલા છે એ લોકો.
કોણે માર્યો તમને?
એ બધા ત્રણ થી ચાર જણા પહેલા મારવામાં આવેલા હતા ને પછી બીજા વીસ પચીસ ત્રીસ માણસો બી બોલાવેલા હતા.
શેનાથી માર્યો?
કડું ને એવું બધું હતું.
બીજું હું હતો એના?
બીજું ઢાલિયા ને ચપ્પુ ને એવું બધું જ હતું.
પછી
હરિયા, પછી બંદૂક એવું બધું બી હતું.
તમે ક્યાં જઈ રહ્યા હતા?
અમે બસ પાંચ મિનિટ રાઉન્ડ મારવા જ આવેલા હતા નીચે.
એનું કારણ શું મારવાનું?
મારવાનું કારણ અમને બી નથી ખબર હજુ.
હવે તમે શું ઈચ્છો છો એ કેમ?
થોડું કે એ લોકોને ન્યાય જોઈએ અમને, કારણ કે આખો લોહી લુહાણ કરી નાખવામાં આવેલો હતો મને.
તમે કયા હોસ્પિટલમાં ગયા હતા?
સરકારીમાં ગયા હતા પહેલા, પછી ત્યાંથી જીવન રક્ષા હોસ્પિટલ છે સાયણમાં, ત્યાં મને ત્રણ દિવસ જેવો એડમિટ રાખવામાં આવેલો હતો. કારણ કે
આજે ક્યાં આવ્યા છો તમે જિલ્લામાં?
આજે અહીંયા સુરત જિલ્લા ઓફિસમાં આવેલા છે.
શું કીધું અહીંયા?
અહીંયા બી એ જ મેં કીધું છે, જેવું એમાં કીધું એ.
તમે સ્કૂલ જાઓ છો?
હા, સ્ટુડન્ટ છું.
એફઆઈઆર જ નહીં ફાડતા એ પોલીસ સાહેબ.
એફઆઈઆર જ નથી પાડતા એ લોકો.
મારું નામ ધર્મેશભાઈ બાબુભાઈ ભાદાન.
ધર્મેશભાઈ, કઈ જગ્યા પર ને કેટલા દિવસ પહેલા ઘટના બની?
હરે કૃષ્ણ રેસિડેન્સી, ઉમરા ગામ, ઓલપાડ તાલુકો. સત્તર તારીખે સાડા નવ વાગ્યાની ઘટના છે. સ્પોટ ઉપર આ છોકરાઓ બધા આમ રખડવા નીકળ્યા, વોકિંગ કરવા માટે નીકળેલા હતા. એના માટે નાના નાના છોકરાઓ વચ્ચે ઝઘડો થયો અને મારી લેવામાં આવ્યો. એમાં એ છોકરા, સામે પક્ષના છોકરા, એના પપ્પા એને બધાએ મારી લીધા. પછી આખા લોહી લુહાણ કરી દીધા. અમે બધા એને હોસ્પિટલ લઈ ગયા છોકરાને છોકરાને હોસ્પિટલ લઈ ગયા અને પોલીસ સાયણ પોલીસ સ્ટેશન ગયા. સાયણ પોલીસ સ્ટેશન ગયા ને એટલે અમને એમ કીધું, તમે પેલા આને દવાખાને લઈ જાઓ. અમે દવાખાને લઈ ગયા. ત્યાં આગળ ટાંકા ને એવું બધું લીધું, અમારી એ લીધી. પછી એ લોકોને ત્યાંથી ઉચકી ગયા. પછી ફોન આવ્યો અમને કે અહીંયા સોસાયટીમાં બધા હથિયાર લઈને મારવા આવેલા છે. એટલે અમે સોસાયટીમાં ગયા.
તમે કોઈને ઓળખો છો?
અમે કોઈને ઓળખતા નથી. અમે જે પકડાય ને એ ત્રણ ચાર જણા એ પકડાયા ને સોસાયટીના જે મારવા વાળા હતા ને એને અમે ઓળખીએ છીએ. ને એમાં એ લોકોને ગન પણ નીકળેલી, ધારિયા હતા, તલવાર હતી, ચપ્પુ હતી, બધું જ હતી. ને આ એક ઇકો છે, ઇકોની અંદર ઇકોનો ફોટો પાડેલો છે મેં. એની અંદર બધા જ હથિયાર હતા. આની અંદર બધા એમાંથી ગન નીકળી. આ છોકરો હતો ને અમે સીસીટીવી ફૂટેજ બી ચેક કરાવ્યા એ બિલ્ડિંગના, તો એ પોલીસ વાળા આવીને ચેક કરી ગયા. અમે સાયણ પોલીસ સ્ટેશન જઈએ છીએ ને ત્યાં ઝાલા સાહેબ છે. ઝાલા સાહેબ એવું કહે છે કે તમે સમાધાન કરો એમ કે. અમે જેટલી પણ અમે પચાસ વાર જઈએ એવા ઓલપાડ ને બધે, એ એમ જ કહે છે તમે સમાધાન કરો. હવે મારા છોકરાને લોહી લુહાણ કરી નાખેલા છે ને એ અમને સમાધાન કરવાનું કહે છે ને કોઈ એક્શન નથી લેતું પોલીસ. એ લોકોને એકસો એકાવન કરીને છોડી દેવામાં આવેલા છે. કોઈ એક્શન નથી લેતું એ લોકો. એટલે અમે અહીંયા આવ્યા છે આજે એસપી કચેરી પર.
શું કરશે?
ને આ જો લોહી, આખો લોહી લુહાણ વાળો છોકરો હતો. એ લોકો કે તમે સમાધાન, અમે સમાધાન માટે પણ ગયા તો કે અમે કોઈ ખર્ચો નહીં આપીએ, કે હજુ તો તમને મારવું હોય કે આ બધું પતી જાય ને તો તમને હજુ મારવામાં આવે એમ કે તમારી સાથે જેટલા આવે છે ને, જેટલા છોકરા તમારી સાથે જે ફરે છે, એટલે હા, મારી સાથે જેટલા આવ્યો છે ને એ બધાને મારશું એમ કે આ બધું પતી જાય પછી, એવી ધમકી આપે છે એમ અમને.
પોલીસ
આ કે આ એ અમને તો એવું લાગે છે કે સાયણ પોલીસ સ્ટેશન પૈસા ખાઈ ગઈ કે અમારું કઈ. અમે ખાલી નિવેદન લેવા ગયા કે અમારા છોકરાએ જે નિવેદન આપેલું છે તે અમને આપો, તે પણ અમને નથી આપ્યું.